Kheda Congress Lok Sabha ઉમેદવાર કાળુસિંહ ડાભીએ લોકસભા ચૂંટણી માટે ઉમેદવારી ફોર્મ ભર્યું. આ પ્રસંગે કહી શકાય કે કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ નડિયાદમાં આવી પહોંચ્યા હતા. નડિયાદમાં ઇબકોવાલા હોલ ખાતે કોંગ્રેસના લોકસભા ઉમેદવાર કાળુસિંહ ડાભીનું શક્તિ પ્રદર્શન યોજાયું. ઉમેદવારી ફોર્મ ભરતા પૂર્વે કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલ, ગુજરાતના પ્રભારી મુકુલ વાસનિક તેમજ કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરોએ રેલી યોજી. કોંગ્રેસના લોકસભા ઉમેદવાર કાળુસિંહ ડાભી આગેવાનો અને કાર્યકરો સાથે કલેક્ટર કચેરીએ પહોંચી નામાંકન પત્ર ભર્યું. તેમજ બે હજાર ચોવીસની લોકસભાની ગુજરાતમાંથી બારથી ચૌદ સીટો જીતવાનો આશાવાદ વ્યક્ત કર્યો.
હું સૌથી પહેલા તો મારા વહાલા ગુજરાતીઓનો આભાર માનીશ કે અમારા દરેક જગ્યાએ congress પક્ષના ઉમેદવારોને પ્રેમ, સમર્થન અને આશીર્વાદ એક જબરજસ્ત રીતે મળી મળી રહ્યું છે. લોકશાહીમાં આખરે લોકો મહાન હોય છે. ભારતીય જનતા પાર્ટીને સત્તા વારંવાર મળી એટલે એવું માનવા માંડ્યા અહંકારથી કે લોકો તો અમારા ખિસ્સામાં છે, પાંચ પાંચ લાખથી જીતી જઈશું. આ લોકશાહીમાં લોકોનું અપમાન છે અને આનો જવાબ એ ગુજરાતની જનતા આપી રહી છે. જનતાના પ્રેમ, આશીર્વાદ અને સમર્થન અમારા સાથે છે. ગેરંટીઓની વાતો કરે છે તો તમામ પ્રકારે ફેલ રહ્યા છે. રોજગાર હોય, ખેડૂતોની આવક બમણી કરવાની વાત હોય, કાળું ધન પાછું લાવીને પંદર લાખ આપવાની વાત, જે પણ વાતો કરી હતી તો બધા જુમલા સાબિત થયા છે. દસ વર્ષમાં કંઈ નથી થયું અને હવે નવી વાતો કરી રહ્યા છે, એને ગુજરાતની જનતા નહીં સ્વીકારે. કોંગ્રેસનો એક સકારાત્મક એજન્ડા છે. મહિલાને પરિવારમાં એક લાખ રૂપિયા વાર્ષિક આપવાના, ત્રીસ લાખ નોકરીઓ ખાલી છે, કોંગ્રેસની સરકાર બને તરત ભરવામાં આવશે. યુવાનને સ્ટાઇફંડ પેટે વાર્ષિક એક લાખ રૂપિયા જો રોજગારી ન મળે ત્યાં સુધી.
કાર્યકરો આજે ખૂબ લગ્નની સિઝન, આજે અઢાર તારીખે એટલે વર્ષમાં સૌથી વધારેમાં વધારે લગ્ન હોવા છતાં બધા કાર્યકરો આ ચૂંટણીનો ઉત્સવ મનાવવા માટે ખૂબ ઉત્સાહથી આવ્યા અને ખૂબ લોબા આપણે ટાઉન હોલથી અર્થે શેખ સુધી આપણે સરદાર પટેલના સરદાર પટેલ આપણે ગાંધીજીની પ્રતિમા સુધી ત્રણ કિલોમીટર લોબા ચાલીને આવી ગરમીમાં આ બધાને ખૂબ ઉત્સાહ છે.
સાહેબ, કેવો આશાવાદ વ્યક્ત કરો છો? કેટલા મતેથી જીતવાની આશા?
જો અમે આ વખતે બે લાખ ઉપરથી લીડથી જીતવાના છે. સમગ્ર સાતે સાત વિધાનસભામાં સૌથી સારામાં સારું વાતાવરણ છે. કેટલોય બૂથો એવો છે કે એમાં એમનું ભાજપવાળાનું ખાતું નહીં ખુલે એવા પાંચ લાખની જે એમની ઘમંડની વાત કરે છે એ બધી વાત જતી રહી. અમારા ગુજરાતમાં ચૌદ ઉપર બેઠકો કોંગ્રેસની આવવાની છે અને દેશમાં ઈસ્ટ ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનવાની છે.